ઉદવાડામાં ઇષ્ટદેવ પવિત્ર આસદ બહેરામની પૂજા અર્ચના કરી પારસીઓનું નવું વર્ષ નવરોઝની શુભેચ્છા આપી. ઈરાનથી સંજાણ બંદરે આવેલા પારસીઓ ભારતમાં દૂધમાં સાકર ભરે તેમ દરેક સમાજ સાથે ભળી ગયા છે. આજે પારસીઓનું નવું વર્ષ એટલે નવરોઝ. દેશ અને દુનિયાભરના પારસીઓ નવા કેલેન્ડર વર્ષ 1394ના પ્રથમ દિવસને નવરોઝ તરીકે ઉજવણી કરી રહ્યા છે. આજે પારસીઓના સૌથી મોટા ધર્મસ્થળ પારડી તાલુકાના ઉદવાડામાં પારસીઓએ પોતાના ઈષ્ટદેવ પવિત્ર આસદ બહેરામની પૂજા અર્ચના કરી હતી. ઉદવાડા પહોંચેલા પારસી બંધુઓએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. મહત્વપૂર્ણ છે કે પોતાના ધર્મની રક્ષા માટે પોતાનું વતન ઈરાન છોડી દરિયાઈ માર્ગે આસરાની શોધમાં નીકળેલા પારસીઓને આખરે ભારતમાં આશરો મળ્યો હતો. ભારતમાં વર્ષો પહેલા ગુજરાતના સંજાણ બંદરે આવેલા પારસીઓ માટે આજનો દિવસ ખુશીનો દિવસ છે. ઈરાનથી સંજાણ બંદરે આવેલા પારસીઓએ પોતાનો આશરો આપનાર સંજાણના જાદી રાણાને આપેલા વચન પ્રમાણે આજે પણ પારસીઓ ભારતમાં દૂધમાં સાકર ભળે તેમ દરેક સમાજ સાથે ભળી ગયા છે. આજે પારસીઓના કેલેન્ડર મુજબ 1394માં નવા વર્ષની શરૂઆત થઈ છે. પારસીઓનું કાશી એવા સૌથી મોટા ધર્મસ્થળ પારડીનું ઉદવાડા ગામ દેશ અને દુનિયામાં વસતા દરેક પારસી માટે સૌથી મોટું પવિત્ર ધર્મસ્થળ છે. આજે ઉદવાડા પહોંચી પારસી બંધુએ ઈષ્ટદેવ આસદ બહેરામની પૂજા અર્ચના કરે છે. પારસી કેલેન્ડર મુજબ વર્ષનો છેલ્લા દિવસ એટલે પતેતી. પતેતી એટલે વર્ષ દરમિયાન કરેલા પાપના પશ્ચાતાપ કરવાનો દિવસ. દરેક પારસી પતેતીના રોજ પારસી વિધિ મુજબ પટેટ પસીમાની વિધિ કરે છે. આખા વર્ષ દરમિયાન જાણે અજાણે કોઈ ભૂલ કરી હોય તો પ્રભુ પાસે માફી માંગવાની હોય છે. પતેતી પછીનો દિવસ એટલે નવરોઝ, નવા વર્ષનો પ્રથમ દિવસ. આમ નવરોઝના દિવસે પારસીઓ પોતાના સ્વજનના આશીર્વાદ લે છે અને એકબીજાને શુભેચ્છા પાઠવે છે.
નવું સાલ, નવું બેસતું સાલ સર્વને મુબારક. બાંગ્લાદેશ કહો કે દુનિયાની કોઈ બી જગા કહો, માનવ જાતિ શાંતિથી રહે એ સર્વ ધર્મનો એક કાયદો છે અને તે સર્વ ધર્મનો એક હક છે ને તે રાહે જ ચાલવું જોઈએ. જે આજુબાજુ દેશમાં થઈ રહેલું છે, ઇઝરાયલમાં થઈ રહેલું છે, બાંગ્લાદેશમાં થઈ રહેલું છે, એ માનવ જાતને સારું નથી, હ્યુમેનિટીને વાસ્તે સારું નથી. તમારે વાતચીતથી, તમારા સરકાર જોડે વાતચીત કરીને તમે તેની ઉપર પગલાં લઈ શકો છો. કોઈની જાનહાનિ લઈને તમે સુખ અને શાંતિ નહીં મેળવી શકો. હિન્દુસ્તાનની અંદર કઈ પ્રજાઓ રહે છે, કઈ કોમો રહે છે? હિન્દુસ્તાનને આપણે કોઈની ઉપર કોઈ દિવસ ચડાઈ કરી નથી. તેથી આજે આપણે પ્રગતિના પંથે છીએ. તે સર્વને પ્રગતિના પંથે જ્યારે આપણું દેશ ચાલી રહેલું છે, ત્યારે આપણી ફરજ છે સર્વ નાગરિકોની કે આપણે દેશને અને સરકારને સાથ અને સહકાર આપીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.